નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, આ એક મહાત્મા અને એક સુંદર યુવાન છોકરીની વાર્તા છે. આ એક ભયંકર ડરામણા જંગલની વાર્તા છે, જ્યાં જંગલમાં એક મહાત્મા તેમની ઝૂંપડીમાં રહેતા હતા. એક દિવસ ચોમાસાની આ વાત છે. એક દિવસ જ્યારે રાત્રે ભારે વરસાદ પડી રહ્યો હતો. આખા જંગલના વિસ્તારમાં અંધકારમય અને ભયંકર લાગતું હતું. આકાશમાં વીજળી જોરથી કડાકા કરી રહી હતી અને જંગલમાં ખૂબ જ ડરામણો અવાજ સર્જાઈ રહ્યો હતો. મહાત્મા પોતાની ઝૂંપડીમાં દરવાજો ચુસ્તપણે બંધ કરીને બહાર બેઠા હતા, જેથી તે વરસાદ અને તોફાનની તીવ્રતાથી ઝૂંપડીને બચાવી શકે. તેઓ આમતેમ નજર ફેરવી રહ્યા જ હતા કે અચાનક તેની ઝૂંપડી આગળ કોઈ આવ્યાનો આભાસ થયો. મહાત્મા આશ્ચર્યચકિત થઈ ગયા કે આટલી રાત્રિના આ સમયે આવા ભયંકર વાતાવરણમાં આ જંગલમાં કોણ આવી શકે? તેણે હિંમત કરીને બહાર જોયું તો બહાર એક સુંદર અને યુવાન છોકરીને ભરાવદાર શરીર ઊભી હતી. તેના કપડાં વરસાદમાં સંપૂર્ણપણે ભીંજાઈ ગયા હતા અને તેના શરીરનો દરેક આકાર દેખાઈ રહ્યો હતો. તેની યુવાની ચરમસીમાએ હતી. મહાત્માએ ઊભા થઈને તે યુવાન છોકરીને પૂછ્યું, છોકરી, તું કોણ છે અને અહીં આ ભયંકર જંગલમાં શું કરી રહી છે, આટલી મોડી રાત્રે અને આટલા ભારે વરસાદના તોફાનમાં? તે યુવાન હોકરીએ ગભરાયેલા સ્વરમાં કહ્યું, હે મહાત્માજી, હું આ જંગલની બાજુના ગામમાં રહું છું. મને ખૂબ જ ડર લાગે છે. પછી તેણીએ ધ્રુજતા સ્વરમાં કહ્યું, કેટલાક લોકો મારી પાછળ પડ્યા છે. તેઓ મને મારવા અને મારી ઇજ્જત લૂંટવા માંગે છે. કૃપા કરીને મને બચાવો. તે મહાત્માએ તરત જ તે છોકરીને નજીક બેસાડી અને સાંત્વના આપી અને કહ્યું, ગભરાઈશ નહીં. પછી મહાત્માએ આ યુવાન છોકરીને આખી વાત પૂછી. તે હોકરીએ ધ્રુજતા ધ્રુજતા જવાબ આપ્યો કે હું ગામના મુખિયાની છોકરી છું. મારા માતાપિતા આ દુનિયામાં હવે રહ્યા નથી. જ્યારથી મારા માતાપિતા આ દુનિયા છોડી ગયા છે ત્યારે આ લોકો મારી સુંદરતા પર મરી રહ્યા છે. આ લોકો મને પકડીને મારી ઇજ્જત છીનવી લેવા માગે છે. તેઓ મારા શરીરને અપવિત્ર કરવા માંગે છે. હું મારી ઇજ્જત બચાવવા તમારી પાસે આવી છું. મહાત્મા તે યુવાન છોકરીની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યા હતા.
તેમણે વિચાર્યું, આ છોકરી કોઈ બીજું રહસ્ય પણ છુપાવી રહી હોય તેવું લાગે છે. તેના આગમન પાછળ બીજું કોઈ કારણ તો નથી ને? મહાત્મા અને તે યુવાન સુંદર છોકરી ઝૂંપડીની પાસે બેઠા હતા. એક ખૂણામાં એક દીવો બળતો હતો, જેનો મંદ પ્રકાશ આવતો હતો. બહારની બાજુ ભારે વરસાદ અને તોફાન ચાલી રહ્યું હતું. આજુબાજુ અંધારું હતું. આ મહાત્મા વર્ષોથી એકલા રહેતા હતા, પણ આજે તેમની સાથે એક યુવાન અને સુંદર છોકરી તેમની ઝૂંપડીમાં હાજર હતી. મહાત્મા યુવાન છોકરીના ભીના પોશાકને જુએ છે અને મનમાં આનંદ અનુભવવા લાગે છે, પરંતુ સાથે જ તે પોતાની જાત પર કાબૂ રાખવાનો પણ પ્રયાસ કરી રહ્યા હતા, કારણ કે તે મહાત્મા હતા, જેથી તે કોઈ મુશ્કેલીમાં ન પડે. આ બધા વિચારો તેમના મનમાં ચાલી રહ્યા હતા ત્યારે અચાનક તે યુવાન હોકરીએ કહ્યું, હે બાબા, મને બહુ જ ડર લાગે છે. શું તમે આજે રાત્રે મને તમારી ઝૂંપડીમાં રહેવા માટે આશરો આપશો? મહાત્મા, જેમને પહેલેથી જ આ જોઈતું હતું, તરત જ ખુશ થઈ જાય છે અને કહે છે, હા, ચોક્કસ, તું આજની રાત મારી ઝૂંપડીમાં રહી શકે છે. રાત ખૂબ જ અંધારી હતી. તોફાન સાથેનો વરસાદ અટકતો ન હતો. મહાત્મા સાદડી પર સૂવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મહાત્માને ઊંઘ આવી ન હતી. તેનું હૃદય ખૂબ જ બેચેન હતું. તેમની અંદર એક અજીબ ધમાલ ચાલી રહી હતી. વર્ષોથી સૂતેલા વિચારો જાગી ગયા હતા. તે યુવાન સુંદર છોકરીને જોઈ તેમણે પ્રેમની દુનિયા દેખાતી હતી. તેની યુવાની પૂરબહારમાં હતી. તે મનમાં વિચારતા હતા કે આ રાત કેવી રીતે પસાર થશે, હું શું કરીશ? મહાત્મા પોતાના મન પર કાબૂ રાખવાનો પ્રયત્ન કરે છે. તેણે આંખો બંધ કરીને સૂવાનો પ્રયત્ન કર્યો, પણ તેમને ઊંઘ ક્યાં આવવાની હતી? આ બધું જોઈને તેનું હૃદય બેચેન થઈ ગયું. મહાત્માનું હૃદય જોરથી ધડકવા લાગ્યું, કારણ કે તેની પ્રેમની લાગણીઓ જાગી ગઈ હતી. તેમણે જોયું કે છોકરી રડી રહી હતી. તે જોઈ મહાત્માએ પૂછ્યું, હે છોકરી, શું થયું? તું કેમ રડી રહી છે? તે યુવાન હોકરીએ ડરતા ડરતા જવાબ આપ્યો, મારી સાથે કંઈક અજુગતું થયું છે, જે હું કોઈને કહી શકતી નથી. આ સાંભળીને સાધુ આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું, એવું તો શું થયું છે જે તમે મને કહી શકતા નથી? તમે શું રહસ્ય છુપાવો છો? મને જણાવો. હોકરીએ ધ્રુજતા ધ્રુજતા કહ્યું, હું એક સારી છોકરી નથી, હું ખરાબ છોકરી છું.
હું સારું કામ કરતી નથી, મને ખૂબ જ તરસી છું. પછી તેણે એવી વાત કરી કે સાધુનું લોહી થીજી ગયું. તેણે સાધુ તરફ જોયું અને કહ્યું, હું કોઈ સામાન્ય છોકરી નથી, હું એક જીવનથી હારી ગયેલી પ્રેત આત્મા છું. આ સાંભળીને મહાત્માના શરીરમાં ધ્રુજારી આવી ગઈ અને પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમણે ગભરાઈને કહ્યું, જો તમે એક આત્મા છો તો હું કેવી રીતે વિશ્વાસ કરી શકું કે તમે એક પ્રેતાત્મા છો? તે યુવાન હોકરીએ નિસાસો નાખ્યો અને તેની હકીકત કહેવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે આ ઘણા સમય પહેલાની વાત છે. હું એક રાજકુમારી હતી, પરંતુ એક વિચિત્ર માણસ મારી સાથે લગ્ન કરવા માંગતો હતો, જે મને ગમતો ન હતો, પરંતુ તેણે મને મેળવવા માટે કાળો જાદુનો ઉપયોગ કર્યો. હું તેની જાળમાં ફસાઈ ગઈ અને તેણે બળજબરીથી મારી સાથે લગ્ન કર્યા. પણ મેં તેને મારા શરીર સુખ માનવા ન દીધું. અમારા લગ્નની પહેલી રાત્રે મેં તેને મારી નજીક આવવા જ ન દીધો, એટલે તે મારા પર ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને મને મારવા લાગ્યો. જ્યારે તે મને મારી રહ્યો હતો ત્યારે તેણે મને કહ્યું હતું કે ત્યાં સુધી મારી આત્મા મુક્ત નહીં થાય જ્યાં સુધી હું કોઈ મહાત્મા અને સારા વ્યક્તિ અથવા કોઈ સંત સાથે શરીર સુખ ના માણું. આ સાંભળીને મહાત્માને ખૂબ જ ડર લાગવા લાગ્યો. તે હોકરીએ મહાત્માનો હાથ પકડીને કહ્યું, હું જૂઠું નથી બોલતી. જો તમે આજની રાત મારી સાથે શરીર સુખ નહીં માનો તો હું આ જંગલમાં કાયમ માટે ભટકતી રહીશ અને મારા આત્માને ક્યારે શાંતિ નહીં મળે. મહાત્માનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. તે યુવાન છોકરી તેના કોમળ હાથ વડે મહાત્માના શરીરને સ્પર્શી રહી હતી, પરંતુ તે ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા હતા. તે જ ક્ષણે અચાનક બહારથી ભયંકર અવાજ આવ્યો. મહાત્મા તરત જ ઊભા થયા અને ઝૂંપડીમાંથી બહાર આવ્યા અને જોયું તો ઝાડ પર એક ખૂબ જ ડરાવનો પડછાયો ઊભો હતો. મહાત્મા તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. મહાત્મા પૂછ્યું, તમે કોણ છો? તે પડછાયો ધીમે ધીમે તેની તરફ આગળ જવા લાગ્યો. સાધુએ ફરીને ઝૂંપડીની અંદર જોયું, પરંતુ તે છોકરી ચૂપચાપ ત્યાં જ ઊભી હતી. તેણે કોઈ જવાબ આપ્યો નહીં. પડછાયો તેમની નજીક આવી અને ગર્જના ભર્યા સ્વરે કહ્યું, આ છોકરીને મેં જ તમારી પાસે મોકલી છે. એ જ સાયાએ કાળો જાદુ કરીને આ યુવાન છોકરીના આત્માને કેદ કરી હતી. એ પડછાયો જોરથી જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, હે મહાત્મા, તું મારી જાળમાં ફસાઈ ગયો છે.
હવે તું તારા મનથી ભટકી ગયો છે. ત્યારે મહાત્માએ કહ્યું, હે દુષ્ટ, તારો કાળો જાદુ મારા પર અસર નહીં કરે. તે કેવી રીતે વિચાર્યું કે સુંદર છોકરીને જોઈને હું મોહિત થઈ જઈશ? આવું ક્યારેક નહીં થાય. આ સાંભળતા જ તે યુવાન હોકરીએ મહાત્મા સામે જોઈને આંખો નીચે કરી લીધી, જાણે તે પણ શરમ અનુભવતી હોય. ત્યારે એ પડછાયો જોરથી બૂમ પાડીને બોલ્યો, હે મહાત્મા, તારી અંદર પણ માનવીય લાગણીઓ હોવી જોઈએ, તું મારી જાળમાંથી છટકી નહીં શકે. ત્યારે મહાત્માએ આંખો બંધ કરીને ભગવાન ભોલેનાથનું સ્મરણ કર્યું અને પછી આંખો ખોલીને કહ્યું, હે શૈતાન, હું ક્યારે તારી જાળમાં નહીં આવી શકું. તે યુવાન છોકરીની આંખોમાં આંસુ આવી ગયા. તે પણ વિચારવા લાગી કે હું શું કરી રહી છું? શું આ મહાત્મા એ પડછાયાને હરાવી શકશે? શું છોકરી તે પડછાયાની કેદમાંથી મુક્ત થશે? જો આવું ના થાય તો આ કાળો જાદુ બધાને ડૂબાડી દેશે. મહાત્મા પોતાની આંખો બંધ કરીને વિચારવા લાગ્યા કે આ મુશ્કેલીમાંથી કેવી રીતે બચી શકાય, મારે શું કરવું જોઈએ? પછી સંતે આંખો ખોલી અને તે યુવાન છોકરીને કહ્યું, તમારી અંદર જુઓ અને તમે શું કરવા જઈ રહ્યા છો. હે આત્મા, મેં લાંબા સમયથી કોઈ ખરાબ કામ તરફ જોયું નથી કે કોઈ ખરાબ કામ કર્યું નથી. હું એક સંન્યાસી છું, તો પછી તમે મારી મહેનત કેમ વેડફવા માંગો છો? તમે તમારી જાતને નિયંત્રિત કરો અને વિચારો કે તમે શું કરી રહ્યા છો. આ સાંભળતા જ પડછાયો જોરથી હસી પડ્યો અને બોલ્યો, હે મહાત્મા, હવે ઘણું મોડું થઈ ગયું છે. હોકરીએ મહાત્મા તરફ જોઈને હળવેથી કહ્યું, મને ખબર નથી કે સાચું શું છે અને ખોટું શું છે. હું માત્ર એટલું જ જાણું છું કે મારા આત્માને શાંતિ મળવી જોઈએ અને મારે મુક્ત થવું જોઈએ. તે મહાત્માને આકાશી કરી રહી હતી. ગમે તેમ કરીને મહાત્માએ ધીમેથી કહ્યું, તમારે તમારા માટે જીવવું પડશે, તમારા આત્મા માટે નહીં. આ યુદ્ધ તમારે જાતે જ લડવું પડશે. મહાત્માની વાત સાંભળીને તે યુવાન છોકરી ચોંકી ઉઠી. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હે મહાત્મા, તમે બિલકુલ સાચું કહો છો. આ યુદ્ધ ફક્ત મારું જ છે અને હું જાતે જ લડીશ. પછી તેણે આંખો બંધ કરી અને હળવાશ અનુભવવાનો પ્રયત્ન કર્યો. તે જ ક્ષણે પડછાયાએ કહ્યું, શું તું મને જીતવા તૈયાર છે? તે યુવાન હોકરીએ કડક સ્વરમાં કહ્યું, હા, હું તારી સાથે લડવા તૈયાર છું. હું તને ચોક્કસ હરાવીશ, તું પણ તૈયાર થઈ જા. પછી તેણે ધીમેથી હાથ ઊંચો કરીને પડછાયાને પકડવાની કોશિશ કરી. પડછાયાને અડતા જ જોરદાર પવન ફૂંકાવા લાગ્યો અને પડછાયો હવામાં ઉડવા લાગ્યો. એ પડછાયો પોતાને બચાવવા તડપવા લાગ્યો.
પણ હવે તેનાથી બચવું તેના માટે અશક્ય હતું. તે યુવાન હોકરીએ હિંમતથી પઢાયાનો અંત કર્યો. પવન ફુગાવાના બંધ થઈ ગયો. જ્યારે બધું વાતાવરણ શાંત થઈ ગયું ત્યારે તે હોકરીએ ધીમેથી તેની આંખો ખોલી અને મહાત્મા સામે જોયું. તેણીની આંખોમાં શરમ હતી અને તેણીને સમજાયું કે હું સારું કરી રહી ન હતી. તે આત્મા મહાત્માના પગે પડી ગઈ અને કહ્યું કે હું બહુ મોટી ભૂલ કરવા જઈ રહી હતી, પણ તમે મને આ પાપ કરતા બચાવી છે. હું મારા દિલથી તમારો આભાર માનું છું. મહાત્મા હસ્યા અને બોલ્યા, કંઈ વાંધો નહીં, હવે તમે અહીંથી જઈ શકો છો. હોકરીએ માથું નમાવ્યું. તેનીના આંખોમાં આંસુ સાથે ચૂપચાપ તે જંગલ છોડી દીધું. તેનો આત્મા કાયમ માટે એ જંગલમાંથી મુક્ત થઈ ગયો હતો. હવે બધું શાંત હતું. વરસાદ પણ બંધ થઈ ગયો હતો. હવે મહાત્મા પણ તેમની ઝૂંપડીમાં રોજની જેમ પોતાના રોજના કામમાં વ્યસ્ત થઈ ગયા. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.